સૌપ્રથમ જે સમાચાર મળી રહ્યા છે, રાજ્ય સરકાર અને હાર્દિક વચ્ચે સમાધાન થયા હોવાના સૂત્ર દ્વારા સમાચાર આવી રહ્યા છે. ચૂંટણી પૂરી થતા હવે હાર્દિકનો થશે છુટકારો. સૂત્રો દ્વારા જે જાણકારી મળી રહી છે હાલમાં તે મુજબ ચૂંટણી પૂરી થતા હવે હાર્દિકનો છુટકારો થશે તેવા સમાચાર હાલમાં મળી રહ્યા છે. તો રાજ્ય સરકાર અને હાર્દિક વચ્ચે સમાધાન થવાની વાત બહાર આવી રહી છે. તો સૂત્રો દ્વારા જે જાણકારી મળી રહી છે તે મુજબ રાજ્ય સરકાર અને હાર્દિક વચ્ચે સમાધાન થઈ શકે છે. મહત્વનું છે કે patidar આંદોલનના પ્રણેતા હાર્દિક પટેલે રાજ્ય સરકાર સામે બાયો ચડાવી હતી અને ચૂંટણી એક બાજુ નજીક આવી રહી હતી ત્યારે હાર્દિકને જેલ ભેગો કરવામાં આવ્યો હતો. ચૂંટણીની જાહેરાત થાય તે પહેલા જ હાર્દિક જેલ ભેગો થઈ ગયો હતો અને હવે જ્યારે ચૂંટણી પ્રક્રિયા પૂરી થઈ છે ત્યારે રાજ્ય સરકાર અને હાર્દિક વચ્ચે સમાધાન થવાની વાત બહાર આવી રહી છે. સૂત્રો દ્વારા જાણકારી મળી રહી છે, ચૂંટણી પૂરી થતા હવે હાર્દિકનો છુટકારો થઈ શકે છે. ઉલ્લેખનીય છે કે આજે જે ચૂંટણી પ્રક્રિયા, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પ્રક્રિયા જે આજે પૂરી થઈ છે ત્યારબાદ હવે હાર્દિક પટેલનો છુટકારો થઈ શકે છે તેવા સમાચાર સામે આવી રહ્યા છે. અંદાજે એક મહિના કરતા પણ વધારે સમયથી હાર્દિક પટેલ જેલમાં બંધ છે. તેની સામે રાજદ્રોહનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અમદાવાદ ઉપરાંત સુરતમાં પણ હાર્દિક પટેલની સામે રાજદ્રોહનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે હાર્દિકના જે સાથીદારો જેમને તેમને આ આંદોલનમાં સાથ આપ્યો હતો તે હાર્દિકના સાથીદારો પણ જેલમાં બંધ છે. અને હવે જ્યારે ચૂંટણી પ્રક્રિયા સંપન્ન થઈ છે ત્યારે હાલમાં જે સમાચાર મળી રહ્યા છે, રાજ્ય સરકાર અને હાર્દિક વચ્ચે સમાધાન થઈ શકે છે. તો હાલમાં સૂત્રો દ્વારા જાણકારી મળી રહી છે, રાજ્ય સરકાર અને હાર્દિક વચ્ચે સમાધાન થઈ શકે છે, હાર્દિક પટેલનો છુટકારો થઈ શકે છે.